ભવસંભવભીતિભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરું ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય પ્રભુતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં ત્રણ પ્રભુતાનંદ સ્વામીનો ઉલ્લેખ કર્યો છે. પ્રભુતાનંદ ત્રણ પ્રતાપી, એક શાસ્ત્રી બીજા તે પુરાણી, ત્રીજા પૂર્વી પ્રભુતાનંદ, એક પ્રભવાનંદ સ્વચ્છંદ. એમાં આપણે સૌ પ્રથમ પૂર્વી પ્રભુતાનંદ સ્વામીની જીવન ગાથા જાણીએ. આ ત્રણેય પ્રભુતાનંદ સ્વામી અતિ સમર્થ અને મહાપ્રતાપી હતા. આ પ્રભુતાનંદ સ્વામી પૂર્વ દેશના હોવાથી એમને પૂર્વી કહેતા. એમનો દાદાનો જેવો માયાળુ સ્વભાવ હતો. સૌની પ્રત્યે સુહૃદ ભાવના રાખતા અને સૌનું હિત ઈચ્છતા. એમની ઉંમર પણ ઘણી મોટી હતી અને સ્વભાવ દાદા જેવો હતો. તેથી સ્વામિનારાયણ ભગવાન એમને દાદા ગુરુ કહીને બોલાવતા હતા. એટલે પ્રભુતાનંદ સ્વામી દાદા ગુરુના ઉપનામથી સત્સંગમાં ઓળખાતા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા યથાર્થ પાળતા હતા.
આ પ્રભુતાનંદ સ્વામીનો જન્મ પૂર્વ ભારતમાં આસામ રાજ્યના ભુવનેશ્વર ગામે થયો હતો. પવિત્ર તીર્થમાં તેઓ પવિત્ર માતા પિતાના આંગણે મોટા થયા હતા. નાનપણથી સંત પ્રેમી અને ભગવાનને પામવાની ઈચ્છાવાળા હતા. જેમ કોઈ ગાયને વાછરડો જન્મે એટલે તરત જ માતાનું દૂધપાન કરવા તૈયાર થાય, કેમ જે પૂર્વ જન્મનો દૂધપાન કરવાનો એનો સ્વભાવ છે. એ જ રીતે જે મુમુક્ષુ પૂર્વના મુક્તાત્મા હોય એને નાનપણથી જ ભગવાનને પામવાની લગ્ની લાગે છે. ભોગી અને યોગી વચ્ચેનો આ મોટો તફાવત છે. ભોગીને ભોગ પામવાની ઈચ્છા હોય છે અને યોગીને યોગેશ્વરના મિલનની લગ્ની હોય છે. આ પ્રભુતાનંદ સ્વામીનું પૂર્વાશ્રમનું શું નામ હશે તે સંશોધનીય છે, પરંતુ ભગવાન શ્રી સ્વામિનારાયણે સંકલ્પ કર્યો હતો કે પૃથ્વી ઉપર જન્મેલા ધામ ધામના મુક્તો મારી પાસે આવો. પરમાત્માના આ સંકલ્પને કારણે પૂર્વ દિશામાં પ્રગટેલા પ્રભુતાનંદ સ્વામી ઘર બહારનો ત્યાગ કરી તીર્થયાત્રા કરતાં કરતાં ગરવી ગુજરાતમાં આવ્યા. ભગવાન સ્વામિનારાયણ સત્સંગ વિચરણ કરતાં કરતાં જ્યારે સંવંત અઢારસો ને અડતાલીસમાં માંગરોળ પધાર્યા ત્યારે માંગરોળમાં એને પ્રથમ સ્વામિનારાયણ ભગવાનના દર્શન થયા. તે વખતે સમાધિ પ્રકરણ ચાલતું હતું. સ્વામિનારાયણ ભગવાને ઐશ્વર્યના દોર છૂટા મૂક્યા હતા. પ્રથમ દર્શને જ પ્રભુતાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને સમાધિ કરાવી. સમાધિનો અલૌકિક અનુભવ પામી એમણે જીવનમાં ધન્યતા અનુભવી અને પોતાનું જીવન સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કર્યું. સ્વામિનારાયણ ભગવાને એ જ સમયે અઢારસો અઠ્ઠાવન ફાગણ સુદ પૂનમના પવિત્ર દિવસે તારીખ ઓગણીસ ત્રણ અઢારસો ત્રણ શુક્રવારે એમણે પરમહંસીય મહાદીક્ષા આપી. અખંડ પ્રભુ પરાયણ રહેતા અને ભગવાન જેવા ગુણને ધરાવતા આ પરમહંસનું નામ પ્રભુતાનંદ સ્વામી રાખ્યું. અતિશય પ્રભાવ સંપન્ન આ સંત ભગવાનની પેઠે સૌનું ભરણ પોષણ કરતા હતા. તેથી સ્વયં શ્રીજી મહારાજ પણ એમને દાદા ગુરુના ઉપનામથી બોલાવતા હતા. સ્વામિનારાયણ ભગવાન ગાદીએ બેઠા પછી તરત જ તેઓ સત્સંગમાં આવ્યા હતા. સ્વામિનારાયણ ભગવાને એમને સદાવ્રત ચલાવવાની સેવા સોંપી હતી. એકવાર સ્વામી ફરેણીમાં સદાવ્રત ચલાવતા હતા. તે સમયે અઢારસો એકસઠમાં દીનમણી શર્મા તીર્થયાત્રા કરતાં કરતાં ત્યાં આવ્યા. પ્રભુદાનંદ સ્વામીના ગુણ જોઈને ખૂબ જ પ્રભાવિત થયા. એમના ગુણો લખતા આચાર્યોદયમાં વિહારીલાલજી મહારાજ કહે છે કે હતા પ્રભુતાનંદ ત્યાં સાધુ, તેને વશ વર્તે ગામ બાધુ. સહજાનંદજીના એહ સંત, જ્ઞાની ધ્યાની નિરમાની મહંત. ઉપદેષ્ટા મહાગુણવાન, ભાવ સહિત ભજે ભગવાન. શ્રીજી મહારાજ કૃષ્ણ સ્વરૂપ, જાણે અક્ષર તે જયનુપ. વર્તમાન વિશે બનીને ક, ધરે નૈષ્ટિકતાની દ્રઢ ટેક. મળે પોષણ જોગું જે અન્ન, તેને રહેતા તે પૂર્ણ પ્રસન્ન. એવા જોઈ અલૌકિક સાધુ, દીનમણીને વધુ સુખ લાધું. ખૈસા ત્યાંથી તો તે નખચિત, વધુ વધુ વાધી તેથી પ્રીત. પછી પ્રભુતાનંદ સ્વામીના કહેવાથી દીનમણી શર્મા સ્વામિનારાયણ ભગવાનને શોધતા શોધતા સિદ્ધપુર તરફ ચાલ્યા.
ઊંઝા ગામના પાદરમાં મહારાજના દર્શન થયા. સ્વામિનારાયણ ભગવાનના દાંત જોતા જ દિનમણી શર્માને આ ભગવાન છે એવો નિશ્ચય થયો અને નિત્યાનંદ સ્વામી બન્યા હતા. આ પ્રભુતાનંદ સ્વામીની સેવાથી પ્રસન્ન થયેલા સ્વામિનારાયણ ભગવાન સ્વામીશ્રીને ઘણી વખત પ્રેમથી ભેટીને છાતીમાં ચરણારવિંદ આપ્યા હતા. તેઓ ગઢપુરમાં રહેતા અને સ્વામિનારાયણ ભગવાન જે સેવા કરવાની આજ્ઞા કરે એને ખૂબ પ્રેમથી મહિમા જાણીને કરતા હતા. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સદાવ્રત આપવાની એક ઓરડી હતી, ત્યાં રહેતા અને જે કોઈ અન્નાર્થી આવે ને એને લોટ, દાળ, ચોખા વગેરેના સીધા આપતા. એક વખત બસો જેટલા નાગડા ખાખીઓની મોટી જમાત ગઢપુરમાં સદાવ્રત લેવા માટે ત્યાં આવી. તેને આ પ્રભુતાનંદ સ્વામીને કહ્યું કે ગોળ, ઘી અને લોટ ત્રણેય ભાગ બરાબર લઈશું. ત્યારે દાદા ગુરુ સદાવ્રત આપતા હતા. એને સ્વામિનારાયણ ભગવાન પાસે આવી ખાખીઓનું સઘળું વૃત્તાંત કહ્યું. પછી સ્વામિનારાયણ ભગવાન પાર્ષદોને સાથે લઈ તુરંત સદાવ્રતની ઓરડીએ દાદા ગુરુ સાથે પંડે પધાર્યા અને ઓરડીના બારણામાં ઊભા રહ્યા. સ્વામિનારાયણ ભગવાનને ભાળીને ભયંકર વેશ અને ક્રૂર દ્રષ્ટિવાળો એક ખાખીનો મહંત આવી સામો ઊભો રહ્યો અને બોલ્યો, તમે ભગવાન કહેવાઓ છો? સ્વામિનારાયણ ભગવાન કે હા, અમે ભગવાન કહેવાઈએ છીએ. તો કહે, જો તમે ભગવાન હો ને તો નરસિંહ રૂપે અમને દર્શન દ્યો, નહીં તો આવા પાખંડ મૂકી દ્યો. પછી સ્વામિનારાયણ ભગવાને ઈચ્છા કરી, તેથી તરત બસો ખાખીઓને મહારાજ નરસિંહ રૂપે દેખાણા. તેથી તે મહંત તો કૂદકા મારી શીશ ડોલાવીને નાચવા જ માંડ્યો અને જય ઘોષ કરવા લાગ્યો અને બોલ્યા, અમે જેના માટે ઘર બહાર છોડ્યું, મા બાપ મૂક્યા, તે પરમાત્મા અમને મળી ગયા. એમનો અવાજ સાંભળીને આખું ગઢડા ગામ ભેગું થયું. સ્વામિનારાયણ ભગવાનનું મહા અદ્ભુત આ ચરિત્ર જોઈ ઘણા લોકો વિસ્મય પામ્યા અને ખાખીઓ પણ આનંદથી તરબોળ થઈ ભક્તિભાવથી સ્વામિનારાયણ ભગવાનને વંદન કરવા લાગ્યા. પછી સ્વામિનારાયણ ભગવાને નરસિંહ રૂપ અદ્રશ્ય કર્યું અને પૂર્વની માફક મનુષ્ય રૂપે થયા.
પછી તે ખાખીના મહંતને સ્વામિનારાયણ ભગવાને નેતરની સોટી અડાડીને એટલે એને નરસિંહ ભગવાનને પ્રત્યક્ષ જોયા અને શ્રીજી મહારાજના સ્વરૂપમાં લીન થતા નજરે પાડ્યા. પછી મહંત સહિત ખાખીઓને સ્વામિનારાયણ ભગવાને દૂધપાક અને માલપુઆ કરી જમાડી સૌને તૃપ્ત કર્યા. તેથી એ મહંત અને બધા ખાખીઓ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા. આ બસો ખાખીઓએ સ્વામિનારાયણ ભગવાનને સાધુ બનાવવા માટે પ્રાર્થના કરી. સ્વામિનારાયણ ભગવાન કે થોડા દી સેવા સમય આવે તમને સંત બનાવશું. પછી સંવંત અઢારસો અડસઠ વૈશાખ સુદ ચૌદસ નરસિંહ જયંતિના પવિત્ર દિવસે નરસિંહ ભગવાનના ઉપાસક આ બસો ખાખીઓને સ્વામિનારાયણ ભગવાને પરમહંસની મહાદીક્ષા આપી અને શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્ર નામનું પુસ્તક લઈને બેઠા. વિષ્ણુ સહસ્ત્ર નામના સ્ત્રોત્રમાં જે ભગવાનના નામો છે ને એને અનુરૂપ આ બસો ખાખીઓના નામ પડ્યા. સંપ્રદાયમાં પરમહંસોની નામાવલીમાં જે વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોત્ર ઉપરથી યોગનાથાનંદ, યજ્ઞાનંદ વગેરે નામો આવે છે ને, તે ખાખીઓ પરમહંસ થયા એના સમજવા લો. એક વખત ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાન ઉદાસ થઈ ઉગમણા બહારના ઓરડાની પાછલી ઓસરીએ સૂતા હતા. કોઈની સાથે બોલે પણ નહીં. ત્યાં એક ચારણ આવ્યો. તે નરસિંહ મહેતાના કરેલા હાર શણગારના કીર્તનો બોલ્યો. એમાં ગોરીઓ ગમાણે આવ્યો એ વેણ સાંભળી સ્વામિનારાયણ ભગવાન બેઠા થયા અને ચારણને બોલાયો. પછી ચારણ પાસે ફરી કીર્તન બોલાવ્યું અને એમ બોલ્યો છે, પરમ ભગવદી થાય તો પણ જાતિ સ્વભાવ જાય નહીં. નરસિંહ મહેતા જેવા ભગવાનના ભક્ત કોઈ નહીં, પણ ભગવાનની પ્રેમ લક્ષણા ભક્તિએ કીર્તન બોલ્યા, પણ મરમે કરીને ભગવાનને બળદ ઠેરાવ્યા. માટે હવેથી આપણા સત્સંગમાં જે કાવ્ય કરે એને ખડતાઈનું વચન લાવવું નહીં એવી અમારી આજ્ઞા છે. પછી કહે છે જાતિ સ્વભાવનો દોષ મૂકવો એ ઘણું કઠણ છે.
પરમેશ્વરની દયાએ કરીને મુકાય છે. આજ અમે પ્રગટ થયા છીએ તે કેટલાક જાતિ સ્વભાવ તથા કેટલાકના જન્માંતરના સ્વભાવ, કેટલાકના પાપી અને દુષ્ટ સ્વભાવ ને યવન આદિકના અસુર સ્વભાવ, તે જે અમારે શરણે આવે એના સ્વભાવનો નાશ થાય છે. હાલ કાળ સતયુગ વર્તે છે. પછી સ્વામિનારાયણ ભગવાને ઉદાસીપણાનો ત્યાગ કર્યો. તે સમયે દાદા ગુરુ સ્વામિનારાયણ ભગવાન માટે સરગવાની શીંગુની કઢી અને બાજરાનો રોટલો બનાવીને લાવ્યા. તે મહારાજ પ્રેમથી જમ્યા. પછી સ્વામિનારાયણ ભગવાન કહે, દાદા ગુરુને જાતિ સ્વભાવ નથી એમ કહી સ્વામિનારાયણ ભગવાન પ્રભુતાનંદ સ્વામીને ભેટ્યા, હૃદયને વિશે ચરણારવિંદ આપ્યા. આમ ઘણીવાર સ્વામી પ્રત્યે સ્વામિનારાયણ ભગવાને રાજીપો દર્શાવ્યો હતો. એક વખત શિયાળાના સમયે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના મંદિરની ઓતરાદી કોરે સ્વામિનારાયણ ભગવાન સ્નાન કરીને બેઠા હતા. તે સમયે વિધાત્રાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, અચિંત્યાનંદ સ્વામી અને દાદા ગુરુ પ્રભુતાનંદ સ્વામી એ ચારેય મળી ચંદન પુષ્પે કરી મહારાજની પૂજા કરી અને સ્વામિનારાયણ ભગવાનને ચણોઠીની માળાઓ પહેરાવી. વિધાત્રાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાન પાસે ડોડા મૂક્યા, ડોડા. અચિંત્યાનંદ સ્વામીએ લીંબુ મૂક્યા અને દાદા ગુરુએ સરગવાની શીંગો મૂકી. તે જોઈ સ્વામિનારાયણ ભગવાન ઘણા પ્રસન્ન થયા અને સ્વામિનારાયણ ભગવાને ચારેય સંતોને હૃદયને વિશે ચરણારવિંદ આપ્યા. દાદા ગુરુ પ્રભુતાનંદ સ્વામી વિશેષ ગઢપુરમાં જ રહેતા. સ્વામિનારાયણ ભગવાન સંવંત અઢારસો છ્યાસી જેઠ સુદ દશમે ગઢપુર ધામથી અક્ષરધામમાં પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને અંતર્ધાન લીલા કરી. તેથી અતિશય પ્રેમી અને સુદૃઢ નિષ્ઠાવાન પ્રભુતાનંદ સ્વામીના દિલમાં પારાવાર દુઃખ થયું.
પરંતુ નિષ્ઠાના બળે બધું જ સહન કર્યું. વૃત્તિઓ વાળી અખંડ ભગવત પરાયણ બનીને રહ્યા. તેઓ જે પોતાથી થાય એટલે સેવા ભક્તિ કરતા. નાના મોટા સૌ સંતો ભક્તોને ખૂબ રાજી કરતા. સરળતાની મૂર્તિ, સાધુતાની મૂર્તિ એવા દાદા ગુરુ પ્રભુતાનંદ સ્વામી શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાને દર્શને જાય ને ત્યારે સ્વામિનારાયણ ભગવાનની સ્મૃતિ થતાં જ આંખમાંથી શ્રાવણ ભાદરવાની જેમ આંસુઓ વરસવા લાગતા. આવા મહાન સંત વાલમના વિરહમાં ઝૂરતા હતા. સંવંત અઢારસો પંચાણું મહાસુદ પાંચમને દિવસે સ્વામિનારાયણ ભગવાને દર્શન દઈને કહ્યું કે હે સ્વામી, આપે ખૂબ ધીરજ રાખી, અન્યને પણ ધીરજ આપીશ. આપ અખંડ અમારા પરાયણ રહ્યા છો, અમે તમારા ઉપર અતિશય રાજી છીએ. આવતી પૂનમના દિવસે અનંત મુક્ત સાથે અમે તમને તેડવા પધારશું અને અક્ષરધામમાં યુગોના યુગ સુધી અખંડ અમારી સાથે રાખશું. આ રીતે સ્વામિનારાયણ ભગવાન દર્શન આપી ધામમાં તેડી જવાનો કોલ દઈને અદૃશ્ય થયા. દાદા ગુરુ પ્રભુતાનંદ સ્વામીને આ પ્રસંગથી જીવનમાં કંઈક અનોખી ઉર્જા આવી. અખંડ સ્વપરમાં સ્વામિનારાયણ ભગવાનને જોવા લાગ્યા. જીવનમાં ધન્યતા અને પૂર્ણતા અનુભવી. પછી સ્વામિનારાયણ ભગવાને કહ્યું હતું એ મુજબ સંવંત અઢારસો પંચાણું મહાસુદ પૂનમના પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્તને સાથે લઈને આ પ્રભુતાનંદ સ્વામીને તેડવા પધાર્યા. હાજર રહેલા અનેક સંતો ભક્તોને દિવ્ય દર્શન થયા. પ્રભુતાનંદ સ્વામીએ સૌ સંતો ભક્તોને હળીમળીને રહેવાની અને સત્સંગ ભજા ભજન પરાયણ રહેવાની ભલામણ કરી. સૌને છેલ્લા જય સ્વામિનારાયણ કહી નેત્ર મીચી લીધા. પછી સ્વતંત્ર થકા ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધરી સ્વામિનારાયણ ભગવાન સાથે દિવ્ય વિમાનમાં બેઠા. આ રીતે સ્વામિનારાયણ ભગવાન અતિ પ્રતિભા સંપન્ન દરિયા દિલના કૃપાસાગર પ્રભુતાનંદ સ્વામીને અખંડ આનંદ આપવા ગઢપુરથી જ અક્ષરધામમાં તેડી ગયા.
આવા મહાદયાળુ સંતના ચરણોમાં કોટી કોટી વંદન સાથે પ્રાર્થના કરીએ કે હે સ્વામી, આપના જેવા સદગુણો, સરળતા, સાધુતા, દિવ્યતા અમારા જીવનમાં પણ આવે એ જ અભ્યર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.